છે ને પનીર નાખી દીધું. પનીર પછી નાખવાની છે ડુંગળીની કોથમરી, એટલા મરચાં. બધા Paratha વણી લીધા છે.
ધોવાડા કાઢે.
મસ્ત મજાનું પરાઠું થઈ ગયું છે. આમ ભાળોના તાત મોઢામાં પાણી આવી જાય.
મસ્ત બને.
હાજુ.
બહુ મસ્ત. હા.
Paratha જો નટરાજે વખાણ કર્યા છે એટલે એમાં કઈ ઘટે જ મસ્ત કરી લીધા ને.
નાસ્તો કરી લીધો, Paratha ઘટ્યા અને સાયે ઘટી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં હશો તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. તો બાપા સીતારામ, જય મા મંગલ. તો અત્યારમાં વહેલા વહેલા ઉઠી ગયા છીએ ને આજે બનાવવાનું છે Paneer Paratha. વહેલા બનાવવાનું હોય, મારે રિયાનભાઈ ઉતા હોય તો વહેલા હાર બનાવી નાખીએ. તો આપણે વાગી જશે હાથ હાથ જેવો ટેમ થવા આવ્યો છે ને આપણે નાસ્તાની તૈયારી કરી નાખી છે શરૂ. તો ફટાફટ બનાવી Paneer Paratha બનાવવાના છે. તો ફટાફટ તમને તૈયારી કહી દઉં કે શું શું વસ્તુ આપણે જોવે. પહેલાં તો છે ને આપણે જો લોટ બાંધી દીધો છે, લોટ બાંધીને ગુંડલાઈ કરી નાખ્યા છે ફટાફટ. પછી ને આપણે છે ને પનીર, તો Paneer Paratha બનાવી દે તો પનીર તો જોવે જ તે. એ તે સ્પેશિયલ આપણે છે ને સાંજે ઘેર જ બનાવેલું છે. તો જો આવી રીતે સાઈડમાંથી કાપી લીધું આપણે, એને ખાલી ખમણવાનું છે એટલે કટિંગ કરી લીધું છે. તો છે આપણે લીલા મરચાં જો ખમણેલા છે. પછી આપણે ડુંગળી ખમણી નાખી છે, કોથમરી છે, આદુ છે અને આ છે લસણ. તો આપણે મીઠું ને બધો મસાલો તૈયારી કરી નાખી છે. મસાલો છે, તવી મૂકી દીધી છે અને તેલ લઈ લીધું. એટલી બધી તૈયારી કરી નાખી છે. તો છે ને હવે આપણે પનીર ખમણવાનું છે. તો આપણે ખમણું નથી, તો એને છે ને આપણે Paneer Paratha બનાવવાનું હોય ને એટલે હાવ જેવું જેવું આમ ઝીણું ઝીણું ખમણવું પડે. તો આવી રીતે આમ, કેમ કે ભૂકો કરવો પડે હાવ ઝીણો ઝીણો. તો જો આવી રીતે ખમણી નાખવાનું. ને દુકાનેથી આપણે લાવે ને તો હાવ શું કહેવાય, કઠણ હોય ને કંઈ સારું ન હોય. 90 રૂપિયાને 200 ગ્રામ એટલું આવે ને આપણે છે ને ઘરે બનાવ્યું છે ને તો 200 ગ્રામ ઉપર બીનું છે. એ તે 70 રૂપિયાનું દૂધ જ હતી. એ તે આપણે જો 70 રૂપિયાનું ઘરે બની ગયું છે 200 ગ્રામ એટલું, તો ઘરે છે ને બનાવે, ટ્રાય કરાય, મસ્ત બને. કેવું મસ્ત થઈ ગયું છે, મોઢામાં જોતા જ પાણી આવી જાય. તો હાલો મળી ખાવા એમ થાય. તો કેવું મસ્ત, જેને બહુ ભાવતું હોય ને પનીર એને તો ખાવાનું મન થઈ ગયું છે. કેવું મસ્તીનું છે. આપણે બનાવવાનું છે Paneer Paratha. બધા છે ને અલગ અલગ રીતે બનાવતા હોય, તો અમે કેવી રીતે બનાવીએ ને એ તમને કહી કે બધાને આવડતા હોય, જોયેલા હશે ને ખાધેલા હશે, તો બધાની અલગ અલગ રીત હોય. તો અમારી કેવી રીત છે ને હું તમને બતાવી દઉં. આપણે જો આ રોટલી વણી નાખી છે, તો એમાં નાખવાનું છે આપણે પનીર. અમારે આ પહેલાં કેવલને મિતાલીનું બનાવવાનું છે મોળું મતલબમાં. તો એમાં નાખવાનું છે મીઠું આપણે, એમાં ધાણા જીરું આપણે. તો જો આ અમારે મિતાલીનું ને કેવલનું છે ને મોળું બનાવેલું છે, તો કેમ કે અમારે છોકરા છે ને એ મરચું ને એવું ન ખાય. આપણે જો પનીર નાખી દીધું છે, ધાણા જીરું નાખી દીધું છે અને નાખી દીધી છે હળદર અને નાખી દીધું છે પનીર. તમારે કેવલને મિતાલીને વધારે પનીર ભાવે એટલે એને માટે થોડું વધારે નાખી દઈશ. હવે આને આપણે વણી નાખશું. એને આપણે આવી રીતે આમ ફોલ્ડ કરી લેવાનું છે.
તો જો અમે છે ને આવી રીતે બનાવી છે. તો આ છે ને આ બધું અહીં ભેગું કરી લેવાનું ને આમ કરીને આમ. તો બધા છે ને અલગ અલગ રીતે બનાવતા હોય, તો અમે છે ને આવી રીતે બનાવી ને આવી રીતે મસ્ત બને છે. તો છે ને આને પોસા હાથે વણી નાખવાનું આમ ધીમે ધીમે, કેમ કે પનીર છે ને અંદર એટલે થોડુંક ઓલું થાય. આ ધીમે ધીમે વણીએ કે એટલે બહાર ન નીકળે. તો આપણે જો પલટાવી નાખ્યું છે એટલે જો મસ્ત થઈ ગયું છે. તો જો આપણે આ પનીર પરાઠું છે ને તૈયાર થઈ ગયું છે. તો જો આ બાજુથી જો આવું કંઈક મસ્ત દેખાય છે. તો આપણે છે ને અત્યારમાં ટાઈમ ઓછો છે એટલે છે ને વણીને બધા મૂકી દેવાના છે, એટલે ફટાફટ ચા અને ના ચા બને કે પછી તળવાના છે. તો તળીએ તો તમને બતાવશું જ તે, પણ અત્યારે છે ને વણીને બધા મૂકી દઈએ, કેમ કે પછી ચા બનાવવાની છે. ચા બનાવી અને Paratha તળતા જાઓ અને ચા બનાવી નાખશું એટલે ગરમ ગરમ રહે. ને ઓલું છે ને તો આપણે શેરડીને મૂકી દઈએ, ચા બનાવી તો મોડું થઈ જાય, તો ઠરી જાય એટલે મજા ન આવે. તો આવી રીતે ટ્રાય કરજો બધા, બહુ મસ્ત બને. અત્યારમાં આપણે વણી લઈ, પછી આપણે કેવી રીતે તળીએ બધાય. તો જો એટલા મોટા બન્યા છે, જો મસ્ત બન્યા છે. જો આવી રીતે આપણે વણીને બધા પરાઠાને તૈયાર કરી લઈશું, પછી તળશું. ડુંગળી કાંદાના છે ને એ અલગ બનાવવાના છે, તો એને પણ તમને કહેશું અમે કે એ કેવી રીતે બને. તો હવે છે ને આપણે તીખા બનાવવાના છે Paneer Paratha. તો એના માટે જો આપણે નાખી દીધું પનીર, પછી નાખવાની છે ડુંગળી, નાખવાની કોથમરી ને નાખવાનું છે આપણે લીલા મરચાં. થોડું થોડું નાખવાનું, આપણો પીંડો લીધો હોય ને એ પ્રમાણે. તો જો આ બધું નાખી દીધું છે. પછી નાખી દીધી આપણે હળદર. તો હવે નાખીશું ધાણા જીરું. તો આમાં નાખી દીધું છે આપણે મીઠું નાખી દીધું છે. ને હવે છે ને આપણે આની અંદર આપણે લાલ મરચું લીલું ન નાખ્યું તો લાલ પણ નાખીએ શકીએ. તો અમે તો લીલું નાખ્યું એટલે લાલ નથી નાખતા. લાલ કોકને નાખવાનું, લીલું ન હોય મરચું તો લાલ નાખીએ કે. તો જો આપણે હવે આને બનાવી નાખશું આમ કરીને. તો જો આવી રીતે આમ બનાવ્યું છે, જો આવી રીતે થઈ ગયું છે તૈયાર. તો હવે છે ને આને ધીમા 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 હાથે વણવાનું છે, કેમ કે આનો મસાલો છે ને આપણે નાખેલો છે ને એટલે કદાચ નીકળવાની કોશિશ કરે, એટલે આપણે ધીમે ધીમે પહેલાં વણશું આ બાજુથી, પછી ઓલી બાજુથી વણી નાખવાનું, એટલે બહુ નીકળવાની કોશિશ ન કરે. તો જો આવી રીતે પોસા પોસા હાથે વણો કે તો પનીર બહાર ન નીકળે અને મસાલો આમાં નાખ્યો એટલે વધારે આપણને બીક લાગે કે ફાટી જાય એમ. હા, હળવા હળવા હાથે વણવાનું. આપણે પરાઠું છે ને વણીને તૈયાર કરી નાખ્યું છે. તો જો આવી રીતનું થોડું થોડું આપણે શું કહેવાય એટલું જાડું રાખવાનું, બહુ જાડું નહીં રાખવાનું, બહુ પતલું નહીં રાખવાનું, નકર જો ઓલું થઈ જાય. તો આ તો છે ને આપણે વધારે પનીર નાખ્યું હતું એટલે જો થોડું જાજુ મસાલો ને એવું બધું છે એટલે દેખાઈ ગયું છે. તોય પણ આનાથી છે ને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે એ બધું છે ને તવામાં શેકવાનું છે એટલે કંઈ નીકળશે તો નહીં જ. આપણે જો આવી રીતનું બધું ગોઠવાઈ ગયેલું હોય ને એટલે નીકળે નહીં, ફાટી જાય તો કોઈ વાંધો નહીં. તો હવે છે ને આપણે ફટાફટ બધા Paratha વણી નાખીએ. તો જો મેં તમને કીધું જ છે કે એટલા પતલા ને આવી રીતના બધા બનાવવાના. તો હવે ફટાફટ બધા વણી નાખીએ ને પછી તમે કેવી રીતે શેડવીએ ને એ બતાવી દઉં. જો બધા Paratha વણી લીધા છે, તો હવે છે ને મસ્ત મજા તળવાના છે, શેડવાના નહીં. તો સાયે મૂકી દીધી છે ને એટલે તવો પણ ગરમ થઈ ગયો છે. તો આમાં આપણે થોડું થોડું, હા, તો હવે નાખીશું આપણે પરાઠો.
ધોવાડા કાઢે.
તો જો આવી રીતે તળવાના છે ને સાઈડમાં તેલ વયું ગયું કે એટલે આવી રીતે કરી નાખો ને તો થઈ જાય. તો જો આપણે સાયે ગરમા ગરમ મૂકી દીધી છે, મસ્તની ચા બને અને Paratha તળાય છે. તો હમણાં ફટાફટ બની જાય આપણે. તો જો આવી રીતના છે જો. તો જે આપણે માર્કેટમાં ને એમ હોય ને ના એટલું બધું પનીર ન નાખેલું હોય, જેવું તેવું હોય તો દેખાય નહીં. ને આ તો આપણે શું કે બહુ મસ્ત ભરીને બનાવ્યા છે ને એટલે બહુ મજા જ આવશે, અલગ જ હોય, ઘરે બનાવેલા વસ્તુ અલગ હોય. હા, તો જો આમાં નીચે થોડુંક તેલ નાખતું રહેવાનું, તો આવી રીતના આપણે ફૂલી જાય જો આવી રીતના. તો જો દડા જેવા છે ને ફૂલી ફૂલી. તો જો આપણે મસ્ત મજાનું પરાઠું થઈ ગયું છે.
બોલ.
આમ ભાળો ને તાત તે મોઢામાં પાણી આવી જાય એવું બની ગયું છે જો. તો હવે છે ને આપણે બધા ફટાફટ શેડવી લઈ. તો જો આવી રીતનું બન્યું છે, જો કેટલું સરસ લાગે જો. તો હવે પણ બીજું પણ શેડવી લઈએ આવી રીતના. આવી રીતના આપણે છે ને બધાએ તળી લેવાના છે ફટાફટ. તો સારું હાલો, તો સાયે બનાવી નાખી શરૂ છે અને Paratha તળવાનું શરૂ છે. તો જો બધા Paratha તળી લઈએ ને પછી આપણે નાસ્તામાં મળી, કેમ કે નાસ્તામાં કેવા ટેસ્ટિંગ બન્યા છે અને આપણે નટરાજને જ કહેવું કે જો એને ગમે ને તો જ તમને એ કહે.
તો જો Paneer Paratha બની ગયા છે કમ્પ્લીટ, આવી ગયા છે આપણે હવે નાસ્તો કરવા માટે. આખી ડીશ ભરાઈ ગઈ કે?
તો જો આપણે છે ને એટલા મસ્ત બનાવી નાખ્યા છે Paneer Paratha.
હમ
તો Recipe છે ને શાકીને તમને કે બનાવાય કે નહીં. હા હાલો કેવલભાઈ ટેસ્ટિંગ કરીએ મારે પહેલાં.
તો કેવલભાઈ ટેસ્ટ મારો, ઓલા કેવા લાગે?
હાલો
તો કેવલ કેવા લાગે ભાઈ Paneer Paratha?
બહુ મસ્ત બના.
હે, એટલા બધા સારા છે એમ?
હાલે મિત્તલ, તું તો હાલ.
આ તો ઉપાડવાય મને તો.
આપણે તો જો શરૂ બધું આપણને તો મસ્ત લાગે છે, કેમ કે મેં જ બનાવ્યા એટલે એવું છે ને કે આપણે પોતે બનાવીએ એટલે વખાણ કરીએ. પાવડર છે ને નટરાજને કહેવું એ સાક્ષી અને એ તમને કહે બે શબ્દ.
પહેલાં તો ભાઈ છે ને સવાર સવારમાં આપણે ચા જોવે, કેમ કે સવારમાં આપણે નાસ્તામાં એક જ વાર ચા પી, બાકી આખો દિવસ ક્યારેય ચા પીધી નહીં હોય.
હા હા
ક્યારે પીતાય નથી, ક્યાંક મહેમાન ગતિ જાય તો પીએલી, એવું કંઈ નહીં કે આપણે ચા હજુથી બંધ છે એમ. પણ ઘેરે ક્યારે ચા ન બનાવી બપોર કેમ લાગે? એટલે સવાર પછી આપણે ક્યારેય નહીં બનાવી.
હા હા હાચી વાત છે, આપણે બંધારણ નહીં કોઈને.
પરાઠાનું ટેસ્ટિંગ મારીએ. Paneer Paratha કેવા બન્યા?
જો ટ્રાય.
આ અમારા મસાલાવાળા છે મસ્ત.
મસ્ત બને.
હજુ હા, તો સરસ.
બહુ મસ્ત. હા.
લ્યો, આપણે નટરાજને હારે લાગી જાય એટલે આપણે બહુ થઈ ગયું, કેમ કે એ એને ભાવે ને એટલે આપણને એમ બધાને ભાવતા જ હોય.
મને મને એમ હતું મને નહીં મજા આવે, પણ બહુ મસ્ત બન્યા.
અમારે આપણે શું કહેવાય, મનાલીમાં ગયા હતા એને જેવા જ છે ને.
આપણે શિમલા અને મનાલી બે જગ્યાએ Paratha ખાધા હતા, પણ આ એનાથી મસ્ત છે, કેમ કે ત્યાં એટલા બધા આપણને સામે નહીં, ગમે એવું તેલ હોય, આ તો આપણે ઘરનું સિંગ તેલ હોય, મજા તો આવે.
કોઈ નાસ્તો કરી લઈ ને Paratha જો નટરાજે વખાણ કર્યા છે એટલે એમાં કંઈ ઘટે જ નહીં, કેમ કે અમારે છે ને આખા ઘરમાં એને પસંદ આવવું જોઈએ, મતલબમાં એને પસંદ આવે ને એટલે બધાને આવી જ જાય. તો સારું હાલો, તો અત્યારમાં થઈ ગયું થોડું જાજુ મોડું, કે આવું બધું બનાવવાનું હોય એટલે મોડું થઈ જાય. તો નાસ્તો પાણી કરી લીધો છે અને હવે ધોવાના છે આપણે વાસણ. તો જો બધા નાસ્તો કરીને હો મેં કે હવે ઊભા થઈ જાય કેવલ ને મિતાલી ને બધા નાસ્તો કરી લીધો ને.
નાસ્તો કરી લીધો, Paratha ઘટ્યા અને સાયે ઘટી,
સા ઘટી જો અમારે જો એટલો Paratha પીડો હરોય અમારે ખાલી
Paratha ઘટ્યા, આમ તો એટલું જ વીધું. એમાં કેવલભાઈના મોળો વીધો, મોળા મોળા એમ નહીં, મોળા 5 બનાવેલા હતા અને અમારે તીખા 6, એ 6 તો પૂરા થઈ ગયા. આ મોળા કેવલ અને મિતાલી એક એક જ ખાધું, બે વિધા એ ઉપાડી ગયા, એમાં જો એટલો વીધો.
ને Paratha જો એટલે નગર તો આપણે હરે સવારમાં બે ભાખરી અને આ પડીકા ખાતા હોય બધા, જો સેવડો ખાય, ફાફડી ખાય.
ભાઈ આ હતો આપણો ગુજરાતી નાસ્તો. ગુજરાતી નાસ્તો એટલે ગુજરાતી ખાવાની ભાઈ ગજબની મજા આવે. બહાર ફરવા ગયા હોય કે ગુજરાતની બહાર અધર રાજ્યમાં શિમલા મનાલી ગયા હોય, તમે ગયા હતા મોટી ટૂરમાં. અત્યારે અમારા આ વખતે રિયાનભાઈ નાના છે, બાકી અમારે જવાનું હતું ઉજ્જૈન ને ઓમકારેશ્વર ને એ. તો આવતા વર્ષે અમારે વેકેશન પડે દિવાળીનું, ત્યારે પાક્કું અમે ફરવા જવાના જ છીએ. પણ આપણે નાસ્તો અહીં ઘરનો લઈ જાવ, તારું શું કેવું?
આપણે છે ને આટલો ફરવા જાવું ને એટલે છે ને ઘર સામગ્રી ના કોઈ જ બહારલું ખાવાનું જ નહીં, કેમ કે અમે છે ને થોડાક દિવસ ખાધું હતું એ અમને ખબર છે, કેમ કે જરાય મજા જ ન. તો સારું હાલો, તો જો સા નાસ્તા પાણીનો તો આવું હોય ને ડેલી તો તમને બીજું તો અમે બતાવીએ જ છીએ કે બપોરે હું બનાવી છીએ, સાંજે હું ખાઈ છીએ, આખો દિવસ હું કરીએ છીએ. તો અત્યારમાં તો જો અમે ચા નાસ્તો પાણી અને અત્યારના શું નાસ્તામાં બનાવીએ અમે તો દરરોજ તો ભાખરી ને એવું બનાવીએ. તો આજે અમારે Paneer Paratha ખાવાનું મન થઈ ગયું તો Paneer Paratha બનાવ્યા, ઘેરે ટ્રાય કરજો જરૂર. તો સારું હાલો, તો વીડિયો થઈ જાય બહુ મોટો, તો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ.
બોલો.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય.